ગવૈયો
આમાં તને
ઢોલી વાજિંત્ર વાળું જાકે આયા એની ઓળખાણ જો કદી સદાય માટે તમારા માટે ન મેળવું એટલો હવા ન પૂરું તો
બાપુ બાપુ વગાડો કન્ટિન્યુ.
આમાં
ઈશ્વર ભાઈ મંડળ વાળો એમાં સોટો પાણી પી ગયો એટલે મુસફાને દૂધ પી ગયું.
હાચું.
આ તો ગોમો ગોમોની વસ્તી છે, મેં દૂધ પાયું કે ન પાયું?
પાયું પાયું બાપા પાયું.
એ આવો દાડો આવશે એટલે દરેકને પૈકણીઓ ફીટ થઈ જાય.
મારો વાગલી દાઢો વાળો, મારો મેવાલી મોજડીયો વાળો, એ મારો ગામ.
હે મારી પંચો સભાવાળો, હું તમારો દેહનો દેવ છું ભાઈ. રાકડા દરેકની ઘેર એ કાળો કરજક છે, પણ જેવો જેવો ભાવ હોય
હાચું.
એવું તોલી તોલી કદીક છે ન મેળવું તો મારું નામ દે અમર. ઈશ્વર ભાઈ મંડળ વાળો, હું તો 28 વર્ષથી આજે કોના તળિયે એના દેહમાં નવરા ગુલાબ વાસુ. ગવૈયો ઘડીક થાક ખોલ્યા.
બાપુ.
હું રીઢું થઈ ગયેલું દેરું છું.
વાંધો નહીં બકા.
ભાઈ મંડળ વાળો, બહુ વગાડ વગાડ કરો એમ દુબળું પડું છું. હું દેશી રાહડાનું હેવાયું દેરું છું. મંડળ વાળો બોલ્યા હારી કરી દેવું એમાં ચોય ખેલ નહીં લ્યા. હું રોમ વાળું દેરું છું. સો વખત રોમની રજા લઉં પછી બોલું છું. ઈશ્વર ભાઈ, તારી ગમનપુરાની બંધીનું દેરું. મને ડોહા તપસીના નાગને 2 મિનિટ પૂરતું મોલી કોર પહેવાની રજા આલતો. પંજી મંડળ વાળો ઈશ્વર ભાઈ, હું તમારો નાગ છું. તમારા સમાજ આડા આવી ગયા મન ઓળખવામાં વારથી. નારા તારી હળગાયેલી બીડીમાં શાન ન આવ્યો. કોંજી, એક દાડો એવો તો તમને ઈશ્વરભાઈ એવું કીધું કે હાથ ઉપર વાદળી નહીં અને મારી જાકોની શ્યામને ડોળવા દઉં વરહાદ લાવું. આ દાઢીની જટા આવડી આવડી થઈ જઈ શકે એલા ઉહેડી નાખજે મુલો હાથ.
એ
ભાઈ સેભાવાળો હું તમારું નામ છે ભાઈ ઈશ્વરભાઈ. આ મારો ગોગાનો ભગવાન આવો વધાવો બનાવે તો બે શબ્દ એમાં તે અરે વધાવો બને તો ઘણી મોહ લાગે. હું ડોહા તપસીનો નાગ છું, ભણેલો નહીં.
મારો મેવાડી મોજડીયો વાળો, મારો રેશમી રેજા વાળો, મારી લાલ પાઘડી વાળો.
પાવળિયા, હું આ પાઘડીના રોટે રીઢો થઈ ગયો છું. દભી કોઈ દાડો અમીરિયો સુમરો પેલા પોમલાને કે મારી પૂછનો કોઈ દાડો કોઈને ભાગાડ્યો નહીં. એવી મજારી પુષ્પાળી નહીં, કોઈને ખોટું નારિયેળ લેવા દીધું નહીં, કોઈનું હિયાળું નારિયેળા દેહમાં પકડ્યું નહીં.
માં તને બાપા.
દભી મારા ગોગાના ડાબલે જોર છે, હું તો આગમી પૂછ પાડું છું રે બારીઓ. ઈશ્વર ભાઈ, આમાં આ મારી મેદની સહીમાં કોઈ મહેમાન આયા છે, કોઈ પરુણ આયા છે. જગત હોયથી ખેડ પરમાં મેલાય એટલે સોનાલી આશ્રમ હોમું હું હોય એટલે ઈશ્વર ભાઈ વગર તાપ પલળી જાય. મોહાળી 500 માણસનો એ આદિવાસી પરગણે ગુરુ શું વગાડો. ઈશ્વર ભાઈ મંડળ વાળો તાજવા તોલના ધાઈની રાખું છું. તાર તો આ દેહમાં કોઈ માથું ચડાવનાર મળશે ભક્તો. કલર એટલે કઉ છું કે કલર લગાવો, મારો દેરાનો લગાવી દેજો. હોળીના કલર લગાવશો તો નોણાવટી હાબુ હારી હારી કાઢ્યો છે. એ ઘસ્યો એટલે જતો રહે. એ મારો દેરાનો લેલાટ લાગી ગયો છે, ચોખા અમર થઈ જાહે ભાઈ. ના ભાઈ, એમાં આ તો મારી ગુનુ દેરાનું છે. મુકા હું તમારો દેહનો નાગ છું. સ્વભાવડો પડે ઉપડીની બાજરીની ભૂંગળી હોય ભાઈ, તો તમને ખાતર ન આવડે, તમારા કરમ પાત્ર. હું ડોહા તપસીનો નાગ છું. ઈશ્વરભાઈ વધાવો છે કે ચોક્કસ જોયું કે સ્વભાવવાળો આટલા તારા બંધીના દેરોય કદીક છે મને ઓર્ડર આલ્યું છે. આન ભેળો હું છું. આન બંધીના દેરોય કદીક ઓર્ડર આલ્યો છે સ્વભાવવાળું. તો વાંજી દાડા 11 થઈ એમાં અને 11 દાડે તારા ઘેર મારા હું પકવવું છે, મારા ફોન છે સ્વભાવવાળો. તે દાડા 11 કહું છું અને 11 દાડે મારા હું પકવવું છે. ભાઈ ઈશ્વરભાઈ પૂરા 9 દાડા ન થઈને કદીક છે તારા ઘેર પથારી નોખું એવું કદીક છે ન પકવી દીધો તો મારું ચોહા તપસીના ગોગનું બોલવું રોમ છે.
બાપુ બાજુ થોડી
સ્વભાવ હું તારું દેહનો દેરું છું, હું તારું દેરું છું.
બાપુ જય તારી બાપા.
વગાડશો તો પાછો થાક ખાઈ ગયો. એમાં
બાપુ
કોક 24 કલાક પથારી ધૂણે મોડતાલી કલાક એકી પથારી એકી પલોઠી ધૂણવા વાળો નાખ.
કે ગોગા હો બળકના પરોળિયાની વેળા બનવા આઈ છે. અમારો સાપરો બહુ શેવાળો છે. સાઉન્ડ વાળા ના રિધમ વાળા ના બીજા દાડા હોમા ગોમ જવાનું હોય છે. ઘડીક બે ઘડી મન રજા આલજે રોમ પ્રભુ મારા.
જય અમ્મા. ભાઈ સ્વભાવવાળો દરેકની જય.
જીકા 2 મિનિટ બે કરે,
તે કોણજી દાડા 11 બોલ્યો છું, 9 દાડા પૂરા ન થઈ.
2 મિનિટ હો.
હા આવડું હાલતા આલું પણ હાચી ઓળખાણ કરીને કદીક છે મલ્લિકો રજા લઈને મલ્લિકો બેઠો એમાં દાડા 9 થઈ અને નવમા દાડે
શિવાડો ખાલી 2 મિનિટ ખાલી.
તને ઈશ્વરભાઈને કદીક પાછો જાકોનો માર્ગ તેડે ન બોલાવું તો મારું નામ જગતમાં દે નહીં. સભાવાળો હું બારોબાર બોલતો નહીં, કાદી બોલું છું, રાવણ બોલું છું ઈશ્વરભાઈ. ઈશ્વરભાઈ મંડળ વાળું આ ગોમને ખબર છે
ખાલી પેટના ઓર્ગન માલ દો ભાઈ.
કે હું ગોગો ભણેલો છું, પણ મારા સેવકને નિહાળમાં નોમ લખાયું નહીં.
હાચું. એ
નવ દાડે અમીનો ઓટકા લાવી દેતો છું તો આ સભામાં મને જાહેર મુદ્દો મળે એટલે તારે ઓટકાર ખાઈ જાવ. એમાં ભણવાનું શું કહેવાય, કેવું ન કહેવાય. ગરમે જાનાર પેઢી મળી કે બધા યારે એમાં મોરસાવતી તો એ વાદળો ફાડી લે. આ ભલા મારો નેજો છે ગવૈયો.
એ ગોગા મારો શેવાળો છે સાપરો, હવે અમે ઘેર જઈએ રે.
હે બારીયું, હું ડોહા તપસીનો નાગ છું ભાઈ. તે નવ દાડે હાવ હાચો અમીનો ઓટકાર ખવડાવવા તારા ભેળો આવતો છું. આ નવ દાડે તું તેડું કરતો હોય એવા મારા ગોગાના ભગવાન બોલતા હોય સભાવાળો. આનો ઓર્ડર રોમનો ઓર્ડર લઈને બોલું છું તો આ સભામાં હું ભણેલો નહીં, પણ કોક મુદ્દો ખોળવા જો ને જો એ મુદ્દો મને જડે ઈશ્વર ભાઈ, તો ચોટીથી તે પોની સુધી અમીનો ઓટકાર ખાઈ જાય છે અને તારો ના ખાય. ભાઈ મંડળ વાળો જેમ જેમ દાડો જાય મોટા જંગ થાઓ, પણ અમારા જેવા દુબળોની કદર કરજો.
બાબુ કે ગોગા હો ભણો કનારી ધમવાળો એ પેક કરી દીધું છે, અમે તારી રજાની વાટ જોઈએ છીએ.
ભાઈ તે મારી હાથ રજા છે, પણ હું કઉ છું કે જેમ જેમ દાડો જાય એ મોટા જંગ થાઓ. આવો હું ઢાંકવાના ઓબાનો નાક બનાવ્યો નરિયા પડે અમારા જેવા દુબળોની કદર કરજો ભાઈ, ને મોટા જંગમાં અમે બેસી નહીં શકીએ.
હજુ
એટલે ઈશ્વર ભાઈ મંડળ વાળો અમારી હિન્દુની વસ્તી છે અને કોક મુસલમાન બીએડ કરેલું માગું આવ્યું હોય તો ઈશ્વર તારા ઓકડા બ્યાદીઓ, હું હિન્દુ ધર્મની માતા છું. ઓ ભાઈ ભગવાન તારો મેપદો આવું કેવરાવે છે ઈશ્વર તારા ઓકડા બેહી જાય ના મુસલમાન બેહી જાય, હું ઘરિયાળી વેટી લે માતા.
વાહ માં તારી.
એના કર્મે ગોળમર થઈ ગયો અને નવ દાડે તંતર પા નાખવાની છું, ઓર તો કરે નહીં. એ શબાવ રાકા, એક તીર હોતું તો કદીક છે દાઢમાં ઘાલું એટલો પક્ષી નો વેચી નો તો દેહમાં મારું ગળમ કરજે.
ખાધું મોડું થઈ જાય તમારે.
હું નાગા બાવાના બોળાની માતા
હા.
વગર મારા વેણને ઓળખો તો દેહમાંથી વસ્ત્ર લાઈ પહેરાઈ.
આ સાપી પોળા
પકડાનારો તો મારો કઢાયેલો વસ્ત્ર દેહમાં કોઈ પહેરાવનાર મળે નહીં. ભાઈ, મને આટલી જ ખબર પડે છે. રોડું પડે ઘેરીએ એડની મારી આ વસ્તી છે. એમાં સેવાવાળું દરેકની જય. ઈશ્વરભાઈ મંડળ વાળો, હું તમારી દેહની માતા છું ભાઈ. વાંજી એ પ્રભુ ઈશ્વરભાઈ, સિકોતરને ગોગાઈ તમને હું કીધું?